બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વાલા ધર્મપ્રેમીઓને, ધર્માનુરાગોને, સંતો મહંતોને, ઋષિમુનિઓને, માતા બહેનોને, બાળકોને, વડીલોને, વૃદ્ધજનોને, આ કથા સાંભળનાર સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધનવા આખ્યાનનો મહિમા. આજે 48મું કડવું સાંભળશો. 47મા કડવામાં સાંભળ્યું કે અર્જુન અને સુધનવાને સામા સામા બાણ છોડ્યા છે, બહુ ભયંકર યુદ્ધ જામ્યું છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ 48મું કડવું સાંભળો. બોલ્યા જય મુનિ મુખથી વચન, સાંભળો રે પરીક્ષિત રાયનાતન. ધરણ પડ્યા તે પૂર્ણ થયા, કંઈક જન્મભૂમિમાં અટવાઈ ગયા. કઈ જનના રખડે ધડને શીશ, કંઈક યદ કચરા પાડે શીશ. કંઈકના કપાયેલા નાસિકા કર્ણા, કોકના ભુજને કોકના ચરણા. કંઈકના ચર્મ ઉતરડી ગયા, કંઈકના હાડમોસ જુદા થયા. સમડી સિંચાણા ચોંચ ભરી જાય, વાયસ કેરા ઉંદર ભરાય. સેનાના લોક લડતા રે એમ, મારથી બાજે યોદ્ધા બહુ તેમ. એવામાં અર્જુને માર્યું એક બાણ, અયુત યોદ્ધાના લીધા રે પ્રાણ. તવ સુધનવા કોપેયો છેક, અગણી તું કાળજવર લીધું એક. ફેર ફૂંદરડી મારીને કર્યું રીસ, સેનાના યોદ્ધા માર્યા સહસ્ત્ર 20. ઋષિ જયમુનિ કહે છે કે સાંભળ પરીક્ષિત રાજાના દીકરા, ધરતી ઉપર પડ્યા તે પૂરા થયા અને કંઈક તો ધરતીમાં જ અટવાઈ ગયા, કંઈકના ધડ રખડે છે ને કંઈકના શીશ અધકચરા ચીસો પાડે છે, કંઈકના નાકને કાન કપાઈ ગયેલા છે ને કોકના ચરણને હાથ કપાઈ ગયેલા છે, કોકની ચામડી ઉતરી ગઈ છે, કોઈકના હાડ મોસ જુદા થઈ ગયા છે. સમળીઓ માંસના લોચા ભરી ભરીને ચાંચમાં જાય છે. સેનાના લોકો લડતા લડતા મારાથી બહુ સામસામી માર મારે છે. એવામાં અર્જુને શું કર્યું? એક બાણ લીધું અને 1000 યોદ્ધાના પ્રાણ લઈ લીધા.
ત્યારે સુધનવા કોપ્યો છે અને અગ્નિ તું કાળજવર એને બહાર લઈ ફેર ફોંદરડી મારીને રીસ કરીને નાખ્યો. એટલે અર્જુનની સેનાના 20,000 યોદ્ધાઓ મારી નાખ્યા છે. તવ એક બાણ માર્યો કુંતીને તન, સુધનવાની કરી ધજા છેદન. તે જોઈને સુધનવાએ માર્યું બાણ, અર્જુનના સારથીના લીધા પ્રાણ. બીજે બાણે વર્ષ કેતુનો સારથી, હાંકનાર વિના થયા મારથી. ત્રીજે બાણે એણે જમાવ્યો છે રંગ, વર્ષ કેતુનો રથ કીધો ભંગ. પછી અર્જુની ઉપર તૂટી પડ્યો, હંસધ્વજનો સૂત કોપે ચડ્યો. મારે અર્જુનને બાણનો માર, ફાટ્યા વસ્ત્રને તોડ્યા શણગાર. તે પછી માર્યા તીર પર તીર, વીંધી નાખ્યું અર્જુનનું શરીર. કુંતીને નંદન ત્યારે સુધનવાની ધજા છેદન કરી બાણ મારીને એ જોઈને સુધનવાએ સામું બાણ માર્યું, અર્જુનના સારથીના પ્રાણ લીધા. બીજે બાણે વરસકેતુના સારથીના પ્રાણ લીધા. ત્રીજે બાણે એણે વરસકેતુનો રથ ભાંગી નાખ્યો. પછી અર્જુનની ઉપર તૂટી પડ્યો છે સુધનવા. હંસધ્વજનો પુત્ર એવો કોપે ચડ્યો છે કે અર્જુનને બહુ બાણનો માર મારે છે. અર્જુનના વસ્ત્રને શણગાર ફાડી નાખ્યા છે. એ પછી અર્જુનને બાણ ઉપર બાણ માર્યા, તીર ઉપર તીર માર્યા, પાર્થનું શરીર વિધિ નાખ્યું છે. કંઈક બાણ ભોકાઈ રહ્યા અંગમાં, કંઈક વાગીને આર પાર નીકળી જાય. તેની સાથે નીકળે રે સોણીત, અર્જુન બન્યો છે ભયભીત. રુધિર વપુમાંથી વહી ગયું, શરીર ચારણી જેવું રે થયું. કંઈક ભાલોડા ભોંકાઈ રહ્યા, કંઈક કાયામાં સુસરા ગયા. થઈ ગઈ કાયા રૂની સમાન, અર્જુન થયો અતિ હેરાન.
તવ એણે કીધો કારમો પોકાર, બેટા વર્ષ કે તું કરો મારી વાર. એવે વર્ષ કે તું આગળ થયો, સુધનવાની સામો લડવા ગયો. તવ સુધનવાએ લીધું બાણ એક, પવન મંત્રથી માર્યું વિવેક. તે તો લાગ્યું વર્ષ કેતુના હૃદયામાં, ઉછળી પડ્યો બે યોજન જઈ. પછી પ્રભુનો પુત્ર પ્રધુમન નર નીકળ્યો ગાડી લઈને સર. તવ સુધનવાએ કર્યો વિચાર, ભલે આવ્યો ભગવાનનો કુમાર. અર્જુનના અંગમાં કંઈક બાણ ભોંકાઈ રહ્યા છે, કંઈક આરપાર નીકળી ગયા છે, રુધિર ખૂબ નીકળે છે. અર્જુન ભયભીત થઈ ગયો છે, શરીરમાંથી રુધિર વહી રહ્યું છે, શરીર ચાળણી જેવું થઈ ગયું કુંતીના નંદન અર્જુનનું. કંઈક ભાલોડા ભોંકાઈ રહ્યા છે, કંઈક કાયામાં સુસરા નીકળી ગયા. અર્જુનની કાયા તો રૂના જેવી થઈ ગઈ. અર્જુનજી ખૂબ હેરાન થયો ત્યારે એને પુકાર કર્યો છે કે ઓ બેટા વૃષકેતુ, મારી સહાય કરો. એટલે કર્ણનો પુત્ર વૃષકેતુ આગળ થયો, સુધનવાની સામે જેવો લડવા ગયો એવો સુધનવા એક બાણ લીધું, પવનાસ્ત્ર મંત્રથી વિવેકથી એવું માર્યું છે કે વૃષકેતુના હૃદયમાં લાગ્યું છે અને ત્યાંથી ઉછાળ્યો છે, બે યોજન જઈને દૂર પડ્યો. પછી ભગવાનનો પુત્ર પ્રધુમન આવ્યો છે, એ પણ આગળ આવ્યો છે એનો રથ લઈને. ત્યારે સુધનવાએ વિચાર કર્યો કે ભલે આવ્યો ભગવાનનો કુમાર, એ જેના તાત જે નંદ કિશોર, એક વાર એનું જોઈ લઉં જોર. એમ ધારીને ધીમો પડ્યો, તવ પ્રધુમન બળમાં ચડ્યો.
જેટલા બાણ પ્રધુમન તણા જાય, તેટલા ભાગે છે સુધનવા. એકે બાણ એનું વાગવા દે નહીં, ત્યારે પ્રધુમન થાક્યો તઈ. પછી સુધનવાએ લીધું નાગપાસ, પ્રધુમનને બોધી કર્યો નિરાશ. તવ પ્રધુમન બોલ્યો વચન, કંઈક જોર મારો વાયુના તન. એટલે બોલ્યા છે અર્જુન એમ, વૃકોદર વીરા ગભરાયા કેમ? આજ નથી કરતા કાંઈ જોર, નહીં તો કરતા તા શોર બકોર. કહેતા હતા હું શું બળવંત હતી, એમાંનું જોર જણાતું નથી. જેના પિતા નંદ કિશોર છે, એકવાર એનો જોર જોઈ લઉં એમ ધારીને સુધનવા ધીમો પડ્યો એટલે પ્રધુમન બહુ બળમાં ચડી ગયો. જેટલા બાણ પ્રધુમન મારે છે એટલા સુધનવા ભાગી નાખે છે, એકેય બાણ એનો વાગવા દેતો નથી. ત્યારે પ્રધુમન પણ થાકી ગયો છે. પછી સુધનવાએ નાગપાસ બાણ લઈ નાગપાસ મંત્રથી પ્રધુમનને બાંધી દીધો. ત્યારે પ્રધુમન બોલ્યો છે કે હે વાયુના તન ભીમ, હવે કંઈક જોર મારો. એટલે અર્જુન બોલ્યા છે કે વૃકોદર વીરા ભીમ, તમે કેમ ગભરાયા છો? આજ કંઈ જોર કરતા નથી, નહીં તો બહુ શોર બકોર કરતા હતા, કહેતા હતા કે હું બળવાન છું, એમાંનું બિલકુલ તમારું આજ જોર જણાતું નથી. મિથ્યા મનમાં ધરતા તા ગર્વ, આજ તો બળ ખોઈ બેઠા રે સર્વ. ખાલી ખોટો મનમાં ગર્વ ધરતા હતા, આજ તો બધું બળ ખોઈ બેઠા બધાએ. તવ ભીમ બોલ્યો લોચન કરી રક્ત, સુધનવાથી તમો વડા ભક્ત.
કહેતા હતા કે મારે વશમાં છે શ્રીનાથ, કર્યો હતો ગર્વ ઘણો મન સાથ. ભીમ કહે છે લાલ આંખો કરીને કે ભાઈ, તમે તો સુધનવાથી મોટા ભક્ત છો. તમે કહેતા હતા ને કે મારે તો વશમાં શ્રીનાથ છે, ભગવાન છે. ઘણો મનમાં ગર્વ કર્યો હતો. બોલો હવે સાચો છે કયો ભગત, તમ સરખા તો ધુતારા જગત. હવે તમારું જણાવો રે જોર, અહંકારથી અળગા ગયા કિશોર. ભીમ કહે છે કે અર્જુન ભાઈ, હવે બોલો કયો છે સાચો ભગત? તમારા જેવા તો ધુતારા જગતમાં ગણાય છે. હવે તમારું જોર જણાવો. અહંકાર કર્યો તમે એટલે મારો ભગવાન નંદ કિશોર અળગા જતા રહ્યા. તવે અર્જુનને સત્ય લાગી વાત, મેં તો અભિમાન કીધો મારી જાત. તે ગર્વ મુજને નડ્યો રે આજ, માટે મને હરાવ્યો શ્રી મહારાજ. ત્યારે અર્જુનજીને વાત સત્ય લાગી કે મેં અભિમાન કર્યું છે આજ મારી જાત ઉપર, અને એ જ ગર્વ ને અહંકાર મને આજ નડ્યો છે, માટે મને ભગવાનની કૃપાથી જ હું હાર્યો છું. અર્જુનને એના ઘમંડનો, એના અહંકારનો અહેસાસ થયો. ભીમ કહે છે કે ભાઈ હવે કેમ છે? ત્યારે અર્જુન કહે છે કે હા ભીમભાઈ, ખરેખર મેં મારી જાતે મારા મનમાં ખૂબ અહંકાર કર્યો, ગર્વ કર્યો, ઘમંડ કર્યો કે મારા જેવો કોઈ ભક્ત નથી, પણ ખરેખર સુધનવા બહુ મહાન ભક્ત છે, એટલે હું પોતે આજ હાર્યો છું. ભગવાને જ મને હરાવ્યો છે. હાર્યો હું અહંકારથી ને ક્યાં ગયું મારું જોર, કહે વલ્લભ કર ગરે નર, આવો આવો નંદ કિશોર. આગળની કથા 49માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.